ખેતરમાં જવાનું મોડું થાય છે ને, પિયુષને પહેલા સ્કૂલે મોકલી દઉં. બેટા પિયુષ, બેટા પિયુષ, તૈયાર થઈ ગયો તું?
હો પપ્પા. હો પપ્પા, આ લુગડો ચાલશે?
હા, આજ તો બુધવાર છે કા, એટલે રંગીન પહેરવાનો છે આજે.
હો પપ્પા, આજે બુધવાર. હો, આજે રંગીન પહેરવાનું.
કશો વાંધો નહીં, તું એક કામ કર, ચાલ થેલો લઈને આય, હું તને મૂકી જાઉં. પેલા ભૂરો કાકો આયા છે રિક્ષા લઈને બહાર.
હા પપ્પા, હું થેલો લઈ આવું.
હો લેતા આય. હા લેતા આય, હો. હા, ખેતરમાં જવાનું છે ને.
પપ્પા, હડો તાને.
હા બેટા, ટિફિન લીધું તે તારો નાસ્તાનો ડબ્બો?
ના પપ્પા, ભૂલી ગયો તો.
અરે ઉભો રે, હું લેતા આવું. હા હા બેટા, આવી ગયો, ઉભો રે. આ નાસ્તા વગર પાછું શું કરે તું? લે.
હાલો પપ્પા.
અલ્યા પિયુષ, હેડકી યાર, મારે રોજ રોજ તને બોલાવવા આવવાનું રિક્ષા.
પણ પપ્પા, આજે મોડું થઈ ગયું.
આ બધાને મારે લેવાનો હોય છે, હેડ.
પણ કાકા, મોડું થઈ ગયું.
આ રિક્ષા રોડ ઉપર ઊભી કરીને મારે તને લેવા આવવું પડે.
હાય, ખેતરમાં તો જઈને આવ્યો ને, હજી પિયુષને આવવાની વાર છે, 4 વાગે છે બરાબર. તેમ 5 વાગે એટલે એને લઈ આવું, ત્યાં સુધી લાઈન તને મોટા ભાઈને ફોન કરું. હું શું કર્યું છે રે? તો ફોન એ તો ના કરે પણ હું તો કરું. હલો,
હા ભાઈ, બોલો.
અરે મોટા ભાઈ, શું કરો છો?
કોઈ નહીં, નોકરી ઉપર જ છું ભાઈ.
એવું શાંતિ છે કે બીજું તો?
હા, શાંતિ છે આપણો તો.
એવું શું ચાલે છે બીજું કે ધંધા પાણીમાં?
ધંધા પાણી કરે છે, જે ટગર ટગર બધું હેડી જાય છે.
ના ના બરાબર છે. બાપુ શું કરે છે?
અને બાપો ઘેર નહીં આવ્યા?
હા,
બાપાને તો સાંજના બી મોકલી દીધા છે, ભાડું આલ્યું છે ને.
હું યાર ગમત કરો તમે તો.
અરે આયા નહીં ઘેર છે, સાચું કે છો?
ના નહીં આયા હોય.
તો તમારે મને ફોન તો કરવો પડે કે.
મારે હું ફોન કરું, તમારે કરવાનો હોય ત્યાંથી તમે મોકલ્યા છે ને મને કહો છો તમે ફોન કરવાનો.
પણ પોકીને બધા આવું ના આવે, તમારે ફોન તો કરવો પડે કે ભાઈ.
પણ મને હું ખબર તમે મોકલ્યા છે એવું?
એ મારા મનમાં પોકી જાય યાર, ભાડું આલ્યું છે મેં તો.
તો પણ તમારે કહેવું પડે કે મેં બાપાને મોકલ્યા છે તો તમે બસ સ્ટેન્ડ જઈને લઈ આવજો એવું.
પણ હું તો કીધું હું પોકી જાય યાર.
મોટા ભાઈ આવી બેદરકારી ના હોય. બાપો 2 મહિનાથી કોઈ ઘેર નહીં આયા, મૂકી કીધું મોટા ભાઈ પાણ છે.
અને હું તો ઈવાની થોડા દાડા રહ્યા, 10 દાડા પછી તો નીકળી જાય મારા પાનથી ભાડું લઈ.
પણ એવું ના હોય યાર, તમારે ફોન તો કરવો પડે, એટલું તો સમાચાર લેવા પડે બાપો ઘેર પોકે કે નહીં પોક્યા.
હે, હું કોમમાં કોમમાં ભૂલી ગયો, મેં કીધું પોકી ગયું.
હવે એવાની ઉંમર થઈ ગઈ યાર, તમને એટલી ખબર ના પડે.
હા રડો, કોમ કરો, હું તપાસ કરું ને તમે.
તમે એક કામ કરો, તમે તપાસ કરો, હું એ તપાસ કરું યાર. આ તો બાપાને યાર હું તો કીધું આ 2 મહિનાથી ભાઈ પાણી જશે તે હજી ચમ નહીં આયા? ના સમાચાર લો, તમે તો ફોન ના કરો પણ મારે તો કરવું પડે કે ના કરવું પડે?
હા રડો, હું તપાસ કરું.
જલ્દી તમે તપાસ કરો, હું એ તપાસ કરું છું.
હા રડો.
હા બાપુ કીધું જાવતા રહ્યા છે ને, શું જ્યાં હોય તાણે મારે તપાસ કરવી પડશે.
અલે બેટા પિયુષ આવી ગયો?
હા પપ્પા, હું શાળાથી આવ્યો છું. પપ્પા, મને બહુ ભૂખ લાગી છે, મારે ખાવાનું આલો.
કેમ ભૂખ લાગી છે? નાસ્તો આલ્યો તો ને તને બેટા?
તે પપ્પા, ખાઉં છું શાળામાં પણ ભૂખ લાગી છે, આલો.
હારે હું બનાવી દઉં, બે છે.
હા, નાસ્તા
હા બેટા, હા આવી ગયો આવી ગયો. લે હેડ.
લો પપ્પા.
ના, જો બેટા ટાઈમ સર નાસ્તો તું લેજે હો, તને કીધું.
હા પપ્પા.
અને પેલા ભૂરો કાકો આવીને વાટ જોઈ રહ્યા છે.
હા, હેલો.
ભાઈ જો આવી ગયા.
લેડો ભાઈ, આ તો રોજ રોજ મારા ઘેર બોલાવવા આવવું પડે છે. ફટાફટ તૈયાર કરી દેતા હોય તમે.
વાત સાચી તમારી ભૂરા કાકા, પણ હું છે મારે યાર એકલા જ કરવાનું બધું. હવે મમ્મી છે નહીં એટલે હું કરું?
હા, જલ્દી ફટાફટ તૈયાર કરવાનો તમારે.
હા તો એ તો હું કર્યો હો. અરે આદમી લઈ જજો અને નાસ્તો એ ટાઈમસર કરે તો ધોન આપજો અને કહેજો રિક્ષામાં સમજણ થોડી તમે આવજો હો.
હારું હારું. એ હા.
હા.
કરતા.
દર્શન કરો તો.
હા કાકા.
આ છોકરું રોજે રોજ દર્શન કર્યા વગર શાળામાં જતો નહીં. લેડો જતા આઈએ.
હેલો કાકા. મારા દાદા બે દાડોથી જોઉં છું, આટલું આમ પાહન જોઉં. ના ના, પેલા હું દર્શન કરી આવું. દાદા,
હા દીકરા,
હું તમને બે દાડા જોઉં છું તો એ કેમ હોય બેહો છો?
હું દીકરા જો હોય આવી રીતે કેટલાય મંદિરે બેઠો બેઠો આવી રીતે બેહું છું અને મારો કોઈ આધાર જેવું છે નહીં.
હમ હમ
બે છોકરા હતા પણ એ નપાવટ જેવા હતા, કશા કોમના નતા.
હમ.
એટલે હું આવી રીતે મંદિરે મંદિરે બેહું છું, કોઈ જે કોઈ આલે ખાવા પીવાનું એ ખાઉં છું અને આવી રીતે મંદિરના ઓટલા ઊંઘી રહું છું દીકરા.
હાલો દાદા, મારો નાસ્તો ખાઈ લ્યો તાર.
ના દીકરા, તારો નાસ્તો મારા ઘરાતો છે.
ઓ દાદા, લ્યો, કરી નાખો તો નાસ્તો લ્યો.
ના ના બેટા, તારા તારા પપ્પાએ નાસ્તો આલ્યો છે, શાળામાં કરવાનો તું કર.
ના, એવું કોઈ ના હોય દાદા, મારા શાળામાં તો મારા ભાઈ બંધો નાસ્તો લાવો છો ને તે ઓનો કરી લે, તો એ કરી નાખો નાસ્તો.
તો પાછો દીકરા તું પૂછે નહીં મારે.
ના દાદા, મારા ભાઈ બંધો શાળામાં આવે છે ને તે લાવે છે ને તે એવાનો નાસ્તો કરી લઈશ.
તો બેટા હોભળ, આ નાસ્તામાં અડધો નાસ્તો હું લઉં ને બીજો તું લઈ જા,
હા દાદા, તમારે ખાવું એટલું ખો અને પછી બીજો વધારે મને આપો.
બરાબર?
હા દાદા.
લે બેટા,
શું દાદા, એટલું જ લીધું?
બસ બેટા, કારણ કે મને તો ગમે તે કોક આવશે અને ફરીથી હાલશે, પણ તારા તો નાસ્તો ઘેરથી લઈને નીકળ્યો, તને કોણ હાલશે પછી?
એ તો મારે તો મારા ભાઈ બંધો અંગાથી હું ખાઈ લઈશ.
હો
કાકા, આ હું નાસ્તો રહ્યો ને આ દાદાને ખવડાવી દઉં છું ને, તે મારા પપ્પાને કહેતા નહીં હો.
હા બેટા. હા. સારું.
જલ્દી મારા ઘેર જવું પડશે, પપ્પાને કહેવું પડશે કે પપ્પા જલ્દી ખાવાનું આલો, મને ભૂખ જબ્બર લાગી છે, જલ્દી ઘેર જાઉં, પપ્પાને કહું પપ્પા ખાવાનું આલો મને.
હા બેટા, આવી ગયો સ્કૂલેથી?
હા પપ્પા, મને ખાવાનું આલો, મને ભૂખ લાગી છે જબ્બર.
હા રેડ, હું ખાવાનું બનાવું છું તારા ઓલે લાઈટ ઠેલો ને કપડો બપડો બદલી દે, હું બનાવું બરાબર, ચાલુ જ છે.
હા પપ્પા. હા.
હા પિયુષ નાસ્તાનું કરે છું રોજ, હું ભરીને આલું છું. પહેલા તો આવું ના કરતો કે પપ્પા ખાવું છે ખાવું છે આવે એટલે સ્કૂલેથી. હવે ચમ આવું કરે છે? ભાઈ ભરણ નાસ્તો કરી દે છે, કોઈ ખબર પડતી નહીં. હેડ હેડ બેટા હેડ, પેલા ભૂરો કાકો આવી જશે.
લેવડો ભાઈ.
અરે આયા તો ભૂરો કાકો.
થઈ ગયા તૈયાર?
શાંતિ જજે બેટા અને મસ્તી ના કરતો સ્કૂલમાં.
હા પપ્પા.
આ ભૂરા કાકા, આપણા પિયુષ નાસ્તો કમ્પ્લીટ કરે છે કે નહીં?
હા.
છે કોઈને હાલે છે કોઈ નાસ્તો? તમને કયું ધ્યાનમાં છે?
ના, નાસ્તો નહીં, એ તો કમ્પ્લીટ લઈને શાળામાં જ હું એને ગેટ આગળ ઉતારીને આવું છું.
એવું છે?
ઓહો.
હા રડો, આ તો હમણાં 2-4 દાડાથી એવું કરે છે એટલે કીધું આ તો ઈવન ખબર હોય તો પૂછી જવું.
ભૂરા
સારું હેડો,
એ હા.
કાકા હેડો કુ. હા તો હા, આજ તો દર્શન કરવાને એટલે દાદા નાસ્તો કર આલીને પછી આવતો જ રહું.
જલ્દી આવજે બેટા. સારું બેટા.
દાદા, એ દાદા, હાલો નાસ્તો કરી લ્યો.
હા દીકરા. દીકરા, રોજ રોજ તું મને નાસ્તો કરાવું છું તો પછી તું નાસ્તો ઘેરથી લઈને આવું છું, તું તારા પપ્પાને ખોટું બોલું છું?
ના.
તો બસ તું નાસ્તો ચેક કરું છું ખરો?
ઓવા મારા ભાઈ બંધો હોય છે ત્યારે મને નાસ્તો ખવડાવું, હું આનો નાસ્તો ખાઈ લઉં છું.
એવું એમ?
હા દાદા.
તો લે બેટા, આ દીકરામાં કેટલા ગુણ ભર્યા છે.
હડો દાદા, હું જઉં તાન.
શાળાએ જાય છે, ટાઈમે મને નાસ્તો ખવડાવ રોજ આવે છે. આ દીકરાના મા બાપ કેવા હશે, એમના સંસ્કાર કેવા હશે, અને એમના સંસ્કાર એવા હશે તારે આજે આ છોકરામાં આવા સંસ્કાર આવ્યા છે. ધન્ય છે એના મા બાપનો હો.
પછી આવ્યોમાં છોકરો એ મગફળી ખાઈને મૂકી રાખી છે, કોતરો લાય સાઈડમાં કરી દઉં. અરે આ ફોન આવે છે, કનો આવ્યો ફોન છે અત્યારે? અલે આ તો ભાઈનો ફોન છે, ચમ આ આજે વળી કદી ને કદી લાઈન. હલો,
હલો,
હા બોલો ભાઈ,
હું કહેતો હતો ટેટાભાઈ, હું હમણાંથી નોકરીમાં 2-3 દાડાથી બીજી હતો, તે આજે ફોન કરવાનો ટાઈમ મળ્યો તો બાપો પકી જાય છે કે
બોલો બોલો. ઓહો ઓહો, ના બાપુ નહીં આયા.
નહીં યાર?
ના,
હે, હું તો એવું તને એસટીમાં બિહારીને આવ્યો છું યાર.
શાણ બે આયા હતા?
અરે 2-3 દાડા અઠવાડિયું થવા આવ્યો આજ તો.
એવું છે?
ઓહો,
તે તને મને વહેલા ફોન ના કરે તમારે નોકરીનો રોલ પ્લે કરીને?
પણ હું એસટીમાં બિહારવા આવ્યો તો હું તો પોકી જાય. આ તો 2-3 દાડા અઠવાડિયું છે, હું તો લાઈવ ફોન કરી દઉં, શું કરું છું?
અલે ભાઈ બાપો તો હજી નહીં આયા, શું કરશું તાણે?
તે કોમ કરો ને, તમે તપાસ કરો અને હું એકણ તપાસ કરું, તમે જલ્દી ફટોફટ ખોલવાનું કરો.
હા તે તમને સમાચાર મળે તો મને ફોન તરત કરજો.
હા હેડો,
હવે યાર બાપો અઠવાડિયેથી ઓય નહીં આયા, તમે કહો છો નીકળી ગયા છો તો મારે જોવું તો પડશે કે.
હું બિહારી આવ્યો તો યાર એસટીમાં, પણ હું પોકે છે નહીં.
હાર તો તમે તપાસ કરો, હું એ હોય તપાસ કરું હો.
હા હેડો.
હા અરે આ તારી આ તો રૂડો ભાઈ કીધું બાપાને તો મેં મોકલી દીધા છે ને હારું અઠવાડિયેથી ઘેર આયા નહીં. આમ શું કરું, મારે તપાસ કરવી પડશે, નકા તો બાપાની ઉંમર છે યાર, આ તો નહીં કોઈ આ ના થઈ ગયું તો મારે તો યાર ઉપાધિના પોટલા થઈ જાય, મારે હાલ તપાસ કરવી પડશે. લાઈન બાપો તો જોય મળે ના, શું કરું? બધા ખોલીને આવ્યો, ગામમાં જઈ આવ્યો, બસ સ્ટેન્ડ જઈ આવ્યો, અને હગેવાલે ફોન કર્યો. હવે મારે શું ખોળવા બાપા શોય જડે ના. હે ભગવાન, મારા બાપુ જો હોય સહી સલામત રાખજો. હવે મારે છે ને એક કોમ કરવું પડશે, પોલીસનું જોણ કરું તો હું છે એ થોડું શોધખોળ કરે તો મળી રહે મારા બાપુ, તો મને શાંતિ થઈ જાય. એટલે પોલીસનું તો જોણ હું કરતા આવું, તાણે કોઈ કોલ પડશે મોટા ભાઈને કહું કે તમે એમ કે ત્યાં જોણ કરી દેજો. જોણ કરી દઉં હું મોટા ભાઈને પેલા. હલો,
હા ટેટાભાઈ બોલો, શું થયું? બાપો જડ્યા કે ના જડ્યા?
મેં તમને પૂછવા ફોન કર્યો છે, હું બધા ખોલીને આવ્યો, હું બસ સ્ટેન્ડ જઈને આવ્યો, આખો ગામમાં જઈને આવ્યો, મેં હગેવાલે બધા ફોન કર્યો, પણ કીધું કોઈ આવ્યું જ નહીં બાપ હોય તો. એટલે મેં કીધું લાઈન પેલા મોટા ભાઈનું જોણ કરી દઉં.
હું તો એસટી ડેપોમાં જઈને આવ્યો અને એ કંડક્ટરને પૂછ્યું કે આ રીતે ભાઈ પેસેન્જર હતું તે ઉતારે, એટલે કે એ તો દાદા કમ્પ્લીટ ઉતરીને જતા રહ્યા છે. તો મને એ જો મળે નહીં. અને મેં હતું ને તો પોલીસ સ્ટેશને જોન હું કરીને આવ્યો છું. હાલ ગમે તે થાય ભાઈ, મારા બાપાની ઇન્ક્વાયરી ચાલુ રાખજો.
એટલે મેં એવું જ વિચાર્યું, કીધું પેલા પણ મોટા ભાઈને પૂછું, આ તો નહીં શોખ યુવાન કીધું જળ્યા હોય તો.
તો હું તારે એક કામ કરું છું, હું એમ પોલીસ સ્ટેશન જોણ કરી દઉં છું. તો આપણો બાપો છે ને સહી સલામત ઘેર આવું, મને તો એનું ટેન્શન રોજ હાલ જો હોય પણ જડી જો એમ કે હારું એમ.
હારો, તમે જોણ કરતા હું એ કરી છે, બરોબર?
હા હા, તો હું હા હા હું જતા આવું છું.
અને જેવા મને સમાચાર આવતા રહેજો. સારું.
હા, હવે મારે પોલીસ સ્ટેશન જોણ કરી દઉં. મોટા ભાઈને તો કરી દીધી છે.
બધું દેખાતો નહીં. અલે ડેટા, શું જ્યાં તો કોઈ દેખાતું નહીં.
આવો આવો હેમુભા, આવો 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 આવો, શાંતિ બેહો.
આવું છે કે શાંતિ છે ને? હા,
પિયુષ બેટા, જા પાણી ભરતા હેમુભા આયા છે.
હા હા પપ્પા.
હા હા, બોલ હેમુભા કયો.
હું કહેતો હતો, મારે કાલે થોડો અવસર છે,
લે પપ્પા.
હા
એટલે જમણવારો કાલે રાખ્યો છે.
બરાબર,
કાલ બપોરનો છે, એટલે આ તમારે હું કહેવા આવ્યો હતો.
એવું છે? એટલે મને જમણવાર રાખ્યું છે તે?
એટલે જાતર હતી, એટલે કીધું હું બધાને કહેતા આવું.
ઓહો ઓહો ઓહો, એવું એમ?
અને હું શું કહું છું, અમારે કોઈ વધારે બેહ્યા જેવું નહીં, મારા પાસે ટાઈમ નહીં.
હા, પણ એમ નહીં, એક કામ કરો, ભલે તમારા પાસે ટાઈમ નહીં, મને ખબર પડે છે કે અવસર વાળા પાસે ટાઈમ ના હોય, તમારે કહેવાનું હોય, પણ હું થોડો ચા મેલું તો ચા પીજો.
બોલો કે. હા, ના ના, ચા રવા દો. કીધું કોક દાડ આવ્યો ચા પીવા, તો હાલ મારે ટાઈમ નહીં.
હવે ઘણા ટાઈમ આવ્યા છે, ચા બા તો પીવો.
ના ના, ચા નહીં બનાવો, હું જઉં, મારે કોમ છે.
એવું છે?
ઓહો, સારું, હું નીકળું.
હા તો કશું વાંધો નહીં હો. હા હા હા, 100% આવજો હો.
આવજો હો ભાઈ. હા હા, આવજો.
હા પિયુષ બેટા, અમાય
હા પપ્પા. હા બોલો પપ્પા.
જો આપણે કાલે જવાનું છે અમુબાન ઘેર જમવા.
શેમ પપ્પા?
ઈવન તે જાતર છે ને, કાલ આપણે નતા કહેવાય, અરે હમણાં કહેવા નતા આયા, એટલે મેં કીધું પિયુષને કહું કાલે તું રજા પાડવાની છે આપણને યારની.
હા. ઓવા ઓવા ઓવા. ના પપ્પા, મારા મને સાહેબ બોલ્યું છું રજા પાડું છું તો.
એ તો હું સાહેબને ફોન કરું છું.
ના ના પપ્પા, ચાલશે.
ઓવા ના કે હું સાહેબને ફોન કરું, આપણે જવું પડે બેટા.
ના ના.
જો અમુક આપણે ઘેર આવીને કહી જાય એટલે આપણે ઈવન સંબંધો હારા છે, ઘર જેવા સંબંધો છે, એટલે આપણે ત્યાં જમવા જવું પડે હો.
સારું.
એટલે કાલે આપણે જવાનું છે, એટલે તું તૈયાર સવારે થઈ જજે, બરોબર? આપણે જઈશું બધો.
પપ્પાએ કીધું છે તો ખરા કે હું ખાવા જવાનું છે, હું શાળાએ નહીં જાઉં તો આમ દાદાને ખવડાવશે કોણ? દાદા મારી વાટ જોઈ રહ્યા. આમ ખરું કરું તો કરું.
પિયુષ બેટા, લેવડો બેટા, જમવા જવાનું છે ને આપણે જવું પડે બેટા.
હા પપ્પા. પપ્પા નહીં જઈએ નહીં ચાલે?
પેલા આઈને કહી જશે ને અમુક કાકો, બસ આપણે ના જઈએ તો ચાલો. અને મને તો એક વાત કહે છે, તું નિરાશ કેમ છું? તને તકલીફ શું છે?
પપ્પા એક વાત કહું, પણ બોલતા ના હો.
બોલ બોલ બેટા, શું છે? હા નહીં બોલું.
પપ્પા, હું જાનું શાળામાં જતો ને તાને એક દાદો બેહી રહેતા તે હું રોજ ખવડાવતો, પણ પપ્પા આજે રજા પડી હું ખવડાવશે કોણ?
હા હા, એવું છે?
હા પપ્પા.
શું બેટા શાળામાં
લેડો તો આજે રજા છે, એને અમી રજા પડાય છે, અમારે જમવા જવા છે ત્યાં ભાઈ ત્યાં એમ કાકા ત્યાં હો.
એવું છે?
અને આ પિયુષને મને અત્યારે વાત કરી, એ વાત સાચી છે?
હારું હેડો. હું વાત કરી?
એ એમ કહે છે કે હું જ્યારે સ્કૂલે જતો ને તે ત્યાં આપણો એક દાદાને એનો ખવડાવતો, તે સાચી વાત છે?
હા, ઓહો, એ ખવડાવવા તો કરો. જે અમે શાળામાં જઈએ ને એટલે દર્શન કરવા જાય ને એટલે એ મંદિર આગળ એક દાદો બેહી રહ્યું છે, તે ઈવન રોજ એનો ટિફિન રહીને ઈવન દાદાને આપે છે.
હા હા, બરાબર. તે તો સારું કામ છે, પણ નિરાશ ને નિરાશ છે કે આજે મારે સ્કૂલે નહીં જાવ તો દાદા ભૂખ્યા રહેશે ન છે. તો ચિંતા કરે નહીં, આપણે ભૂરાભાઈને કહીએ કે તમે દાદાને લઈ આવો, પછી તો વાંધો નહીં તને.
હો પપ્પા, એમ કરો તો.
હા, ઈવન આપણે લઈને જમવા જઈએ.
હા પપ્પા, એમ બોલે છે, આપણે બધા જઈએ જમવા.
હો હા, તો ભૂરાભાઈ તમે મારું એટલું કામ કરો ને.
હા પપ્પા.
તો એ દાદાને હું લેતો આવું તમે.
હા, હોય લેતા આવો ને. હો હો, ઈવન લેતા આવો એટલે આ છોકરું નિરાશ રહે, મને નહીં બહુ શું ગમે ના બધું.
હારું હેડો, હું લેતો આવું. હારું હેડો.
બોલાવીએ હો, અહીંયા લેવા જો છો.
હા.
બેસ. હા, એટલે રહ્યા ભૂરો ભાઈ તો એ આવું ત્યાંથી રહોડો હરખું કરી દઉં.
અરે ટાટાભાઈ, આ દાદાને લેતા આવ્યો.
અરે દાદો આવી ગયા, દાદો આવી ગયા. હું દાદા પાણી ભરતા હું ભાડો. પપ્પા, દાદો આવી ગયા. પપ્પા, દાદો આવી ગયા.
હા, આયો આયો, આવો. અરે બાપા, તમે આ શું હતા આ સુધી તાણે?
અને તમારા જ બાપુ છે?
આ મારા બાપો છે તાણે.
હું વાત કરો છો યાર,
આજે ખાસા ટાઈમથી મને પોલીસને જોણ કરેલી છે. બાપા, તમને હોશ છે કા?
આ મારો છોકરો,
તમારો છોકરો છે?
મારો, આ મારું ઘર.
અલ્યા તને યાર, તો રોજ તમારો છોકરો રોજ ટિફિન, રોજ શાળા જઈએ ને અમે, તે જે વખત મંદિરે જતા ને તાણે અરે રોજ ટિફિન એનું ટિફિન ઓન ખવડાવતું.
હા, પણ મને તને તમે કીધું ના, મને કહેવાય ના. હું રોજ તમને ના બે ત્રણ વખત મેં તમને પૂછ્યું ખરું, પણ તમે મને કોઈ જવાબ જ ના આલ્યો ને.
પણ મને તો હું ખબર કે તમારા બાપુ છે.
બાપા, તમે શું હતા આ સુધી? મેં તો એ દાડા અમે બે ભાઈ બે તો કેટલા ફોન કર્યા, હગે વાલે ફોન કર્યા ને હોય ફોન કર્યા ને, હું તો પોલીસની જોણ કરીને આવ્યો છું
લે
એવું હું મોટા છોકરાના ઘેરથી જે વખત નીકળ્યો ને મને એને બસમાં બેહાડ્યો, ત્યારે હું બસમાં બેસીને ટેકવાડા પર ઉતર્યો હતો.
તાણે. હા હા
પછી આવતો તો ઘરના નજીકમાં જેવા બાપા છે તો મને એક બાઇક વાળા પાછળથી હિંચકાવ્યું હતું, પડી ગયો તો પાછળ વાગ્યું હતું.
હા હા,
પછી મને એવી કોઈ ભોન રહી નથી. કોઈ અજાણ્યા વ્યક્તિમાં દવાખાને લઈ ગયો તો હું કહી દઉં તોય મને કોઈ એવું ઠેકાણું તો મંદિરે મંદિરે હું ફરે જતો હતો, મને કોઈ કશી ખબર જ નથી.
ના ના, એવું છે?
પણ આ દીકરો શાળાએ જતો અને રોજ આવતો અને રોજ મને નાસ્તો કરાવતો, પણ મને એવી ખબર નથી કે આ દીકરો મારા દીકરાનો દીકરો છે.
એટલે મને એને વાત જ નહીં કરી.
આમ પપ્પા, એટલે મારા દાદા છે?
હા બેટા, આ તારા દાદા છે, મારા બાપા એટલે તારા દાદા.
અરે મારા દીકરાની મારી લાગણી એવી બંધાણી છે કે જેમ પોતાનો હોય ને એવું મને આમ દિલથી મને એવું લાગતું કે મારા દીકરાનો દીકરો હોય ને એવું લાગતું મને.
એને ખબર નહીં એવું થયું કે એ રોજ તમારે ટિફિન લઈને આવતો પણ કોઈ પેલું એ જ ના કર્યું, મને કીધું જ ના.
અને દાદા, તઈ તો ચોકન હતા આટલા સમયથી?
આ દીકરો મારો એટલો હોશિયાર અને એટલો સંસ્કારી હતો કે હું વિચારતો કે મારા આ દીકરામાં સંસ્કાર એવા કોકને આલ્યા જેનો મા બાપ એટલો બધો સંસ્કારી હશે અને એટલો બધો સારો હશે કે જેના આટલા ગુણ અનામાં પડેલા છે.
સાચી વાત છે બેટા. અરે આટલા સમયથી તને ખબર છે, આપડે પેલા ત્યાં છે નોકરી કરે છે મારા મોટા ભાઈ.
ઓવા, મારા કાકો.
હા, ઈવન ત્યાં રહેતા હતા, પણ ઈવનનો ફોન આવ્યો હતો કે બાપુ આયા છે, એટલે હું વિચારવા પડી ગયો. પછી કોઈ મને હજુ ના બી પોલીસ સ્ટેશન કેસ નોંધાય ના કરે, હગે વાલે ફોન કરે, પણ તોય બાપાનું કોઈ પેલું એ ના થયું.
મારું દીકરું કેવું મોટું થઈ ગયું છે ને બધું ને.
આ હું પપ્પા, આ બાપા છે મેકલતા જ ના પપ્પા.
હા, હું ચોય મોકલવા નહીં દાદા.
હવે ના જાઉં બેટી, તને મૂકીને ચોય ના જવું.
બાપા તમે એવું કામ કરો, આપડે તો પેલા એ મુબા ત્યાં જમવા જવાનું છે. એ મુબા તમાર ભાઈ બંધ ઓવ
આ પેલો પૂરા પ્રસંગ રાખ્યો છે
એ વાસ્તુ છે ઘરનું અને પેલું એ રાખ્યું છે જાતર.
એવું છે? હા, દાંતરનો પાછો શોખીન છે, બરોબર, એટલે રાખ્યું હોય ને.
ઓવ એટલે આપણે જમવા જવાનું છે, મને ઘેર આવીને કહી ગયા છે, એટલે આપણે જવું પડશે.
હા, બટુડી જશું ને.
હા.
એટલે હેડો હેડો, ભૂરો ભાઈ છે,
હા, હવે તો ખુશ.
હા.
અરે હું પણ ખુશ.
ભૂરો ભાઈ છે તે મેકી જાય આપણ.
હા તો હેલો બેટા.
હો હેડો.